નમસ્કાર. આજે 17મી તારીખે આપણા ત્યાં મેઘરજ તાલુકામાં સરસ ત્રણ પ્રોગ્રામ્સ ગોઠવવામાં આવ્યા, જેમાં આપણે શરૂઆત કરી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમથી, જેમાં આપણે મેઘરજ ગામમાં ફરીને અને આપણા માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રી અને બીજા ચૂંટાયેલા આગેવાનો સાથે રહી અને વહીવટીતંત્ર સાફ સફાઈની કામગીરી હાથ ઉપર ધરી અને પ્રયત્નશીલ છીએ કે આમાં વધુમાં વધુ સારી રીતે મેઘરજ પંચાયત સ્વચ્છ રહે. સાથે સાથ આપણે અહીંયા સેવા સેતુ કાર્યક્રમનો પણ આજે લોન્ચ કર્યો, જેમાં ત્રણ તબક્કામાં આ સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવશે. આજે એક પહેલો દિવસ છે, પછી 4 અને 18 તારીખે આપણા બીજા અને ત્રીજા તબક્કાનો કાર્યક્રમ યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં આપણા ત્યાં જેટલા પણ લોકો અહીંયા આવે એમને નિઃશુલ્ક સરકારને લગતી વિવિધ સેવાઓ આપવામાં આવી રહી છે. ધારો કે આવકના દાખલા, જાતિના દાખલા, પછી આયુષ્માન કાર્ડ, વીજળીને લગતી સેવાઓ અથવા મામલતદાર કચેરીને લગતી બીજી બધી સેવાઓ, હેલ્થ સ્ક્રીનિંગ, પશુપાલનમાં સ્ક્રીનિંગ અને સાથે સાથ એમાં બીજી બધી સરકારી યોજનાઓનો પણ વિશે લોકોને જાણકારી આપવામાં આવી રહી છે. આમાં આજે 32 જેટલા ગામડાઓ કવર કરવામાં આવ્યા છે અને બીજા અને ત્રીજા તબક્કામાં બાકીના ગામડાઓ કવર કરવામાં આવશે. મારી લોકોને વિનંતી છે કે વધુમાં વધુ માત્રામાં અહીંયા નિઃશુલ્ક સેવાનો લાભ લેવા માટે લોકો હાજર રહે. અને એની સાથે સાથે આજે એક પેડ માને નામ કાર્યક્રમ પણ ગોઠવવામાં આવ્યું, જેમાં આપણે અહીંયા ભાટીવાડા પ્રાથમિક શાળામાં પણ આપણે રોપાનું વાવેતર કરવામાં આવ્યું અને સાથે સાથ આપણે 500 જેટલા રોપાઓ લાભાર્થીઓને વિતરણ કરવામાં આવશે અને એવી અપેક્ષા છે કે એ લોકો એમના ખેતરમાં કે ઘરની બાજુમાં એનું વાવેતર કરશે અને વધુમાં વધુ આ કાર્યક્રમનો પણ પ્રચાર પ્રસાર અને ઉપયોગ કરવામાં આવશે. ધન્યવાદ.
રોજ બાઠીવાડા પ્રાથમિક શાળામાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં તમામ પ્રકારના સ્ટોલ ગોઠવવામાં આવ્યા અને લાભાર્થીઓને તમામ પ્રકારના લાભો લેવા માટે નક્કી કરવામાં આવ્યા અને તમામ તમામ લાભાર્થીઓને મદદરૂપ સ્ટોલ થઈ રહે તે હેતુથી આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. અને ત્યારબાદ મોદી સાહેબના મિશન પ્રમાણે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો.